બઝર ખાલી. હા લ્યો, એ કેમ કેમ એ આ લે હારી કરવી પડે.
સારી જગ્યા ન હોય.
તો હવે ભારા મેકવાનો વારો આવી ગયો છે, તો બધા ભારા મેકે છે બળતણના. હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ. તો સવારમાં વાગી ગયા છે સાત અને આપણે આવી ગયા છે હાઈવે કાંઠે. એમ કે થોડોક હાલવા આવ્યો એટલે આમ પગ બેગ સોટા પડ્યા ને એમ. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો આ નહીં, અત્યારે હાઈવે કાંઠે આવ્યો હો અને આજે બદલવાનું છે બીજી જગ્યાએ, ઝૂંપડાને બદલાવાનું છે. કેમ કે અહીં રહેતા એ માલ એ ખેડૂતનું નહોતું, બીજા માલિકનું હતું, એટલે એ ના પડી રહેવાની. એટલે રહેવાની એટલે તમે કે પૈસા આપો ભાડું તો રહેવા દઈએ, એની કરતા આપણે કાપી ન્યાથી રહેવા વ્યા જઈએ, અમથા પૈસા તો શું આપવા એમ. તો અત્યારમાં બદલવાનું છે. તો હાલો બધા સામાન ભરે છે, હું પણ જાઉં હવે, કેમ કે નકર અમે પાછળ રહી જાઉં બાંધવામાં. એમાં તમને બતાવું હાલો કઈ રીતે હોય સામાન ભરવાનો હોય, કઈ રીતે ગાડીમાં ચડાવી, બધું તમને બતાવી. તો વ્લોગમાં બના રહેજો, જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો. તો હાલો જાય. લે આ લે, ભરતભાઈ પાડી દીધું ઝૂંપડું હતી. હે
હવે ક્યાં જાય એનું કઈ નક્કી નથી.
કેમ કે અહીંયા ના પડી એટલે ભાગવું તો પડે કા.
હા, ભાગવું પડે, ક્યાં જાય એનું કઈ નક્કી નથી હવે.
પૈસા માગે તો એની કરતા આપણે કાપી ન્યા
હા, પૈસા માગે, બિલ માગે, પાણીનું ભાડું માગે, બધું માગે.
તો રે, જ્યાં કાપી ન્યા જ ભાગી જાય સારું એમ.
હા હા.
હું હું કહો કેવું કેવું
જોતું છે તો એમ કે હાય છે ને પાણી પાણી.
લે તે હાસુ માગે તો કેવી રે, એમાં શું કા આપણે તે આપણે તે ના કોક ને રહેવા દે તો આપણને કોણ રહેવા દે? કો આપણે ન્યા આપણે ઘેરે આવ્યા કોક આમ તેમ તો આપણે માગી. અને મીરાબેન મીરાબેન હું મારા બાની તો અહીંયા ભરે છે બધો સામાન હજી, કેમ કે અમારે પાછળ છે બધાથી, અમારે બધાથી વધારે હોય, કેમ કે ગાડીનો ને એનો સામાન વધારે હોય એટલે બધાથી પાછળ હોય.
તો અમારે મીરા
આ લે હજી અમારી અમારી પથારી તો હાવ બાકી છે.
પેલા તો આપણી પથારી આવી ગઈ.
જો આ હજી બધું છોડવાનું બાકી છે. હાલો હાલો હબ રહી તો હું પાછળ ગાંહડા બાંધવાના ભાઈ. તો અમારી મસરદાની પથારી હકેલાઈ ગઈ છે, અમારે હરદેવભાઈ હકેલે છે. કેમ કે જો એક કિલો કિલો તો રેતી સોતે સોંટી ગઈ, પંદર દિવસ તો ખેરું નતું, આમ નામ હુતા. અમે કેવા માણસો, એમ કે ખૂતે તોય હુઈ રહી ગઈ, અમને કઈ થાય જ નહીં. એટલે થાય પણ એટલી એક દિવસમાં સડી જાય, પંદર દિવસની નહીં, ખોટું ખોટું કહો. તો તો બધા ગાંહડીને એવું બાંધી દીધું છે, ઠેલા ને એવું સુરત જવા માટે કમ્પ્લેટ. સુરત નહીં બીજી જગ્યાએ ઠેલા આવે બાંધવાના હોય એમ, સુરત જવાના હોય તો. અને અહીંયા તો ભાઈ તમને એક વાત કહું ને તો અહીંયા બળતણ તે અહીંથી અહીંયા ફેરવવાના હોય, કેમ કે બળતણ નહીં, બળતણ હારવાર લેતા જવાના, એટલે ત્યાં ગોતવા ન પડે ને, નગર ગોતવા જવા પડે. ક્યાંય અમુક જગ્યાએ હોય અમુક જગ્યાએ ન હોય, એટલે બળતણ હારવાર લઈ જવાની, એક એક વસ્તુ લઈ જવાની, કાંઈ અહીંયા મૂકવાની જ નહીં. હું તમને બતાવું વ્લોગમાં બનાવ્યો, મજા આવશે જોવાની. તો આવી રીતે આ જો આ ભારે બાંધે ને બધું લેતું જવાનું, કાંઈ કઈ મેકવાનું હાસું કહેતું, બળતણ લેતા જવાનું હા.
નહીં. હા,
કેમ કે અમારે પરભા ભાભી આઈન પા કઈક કરે છે. શું કરો એલા, શું કરો?
આ તો ને હવે અહીંથી ફરી આવવાનું છે.
તાવડી તાવડી તેરવાના માગી ભાઈ એમ હે એમ.
તાવડી ભરું આમાં.
હવે અહીંયા બધું બંધાઈ ગયું છે, ગાંહડા બાકી છે બાંધવાના, હજી બાંધી દે આમાં કા પારસ. હા તો અહીંયા બે માણસ બાંધે છે બળતણ નો ભારો જોવો તમે કેમ કેતો હો ને, અહીંયા કાંઈ મેકવાનું નહીં, બધું લેતું જવાનું હાર વાર. જો હે જો આમ કેમ બાંધે. સવારમાં આટો મારી એક માહાની ઓલા કેમ છે એને બંધાઈ ગયું કે એમ મોડો આવ્યો એટલે સવારમાં જો ખીજામાં ડોહા કેમ બંધાઈ ગયું બધું
મોડો કેમ અમારો લાવ્યો? મોતી મહેલ, મોતી મહેલ ને વાલે ને બધે જઈ આવ્યો પેલા, તું અહીંયા મોડો કેમ આવ્યો તું? હા, આ બધું બંધાઈ ગયું. મોતી મહેલ ને વાલે પેલા જઈ આવ્યો, અહીંયા નો આવ્યો તું.
મોતી આમ કોની.
હા, મોતીરામ, હા મને ભૂલાઈ ગયો.
હા તો કેમ બંધાઈ ગયું કે આમાં?
બંધાઈ ગયો હા હો કપલેટ.
હા મજા આવી ગઈ કે?
પાંચ પાંચ તો ભારા બંધાણા બંતરના
જો પાંચ ભરા કેતો ને ભાઈ અહીંયા બળતણ ન રહેવા દી કા, કેમ કે અહીંથી અહીં લેતા જવાનું હેર હેર.
એ તો કહું. હા
તો તો બધે બાંધે છે સામાન.
હા.
અમારે મામા હકેલે છે રૂમાલ જો આમ. વાહ કોમ્બો નખાઈ ગયો કે કવર હે ખાલી?
નખાઈ ગયેલો હે કાયલું નો, પણ કોઈ લેવા ન જતો એમ છે.
એવું છે તો મોબાઈલ નો કોમ્બો તૂટી ગયો હો. તો જો બધા બાંધે છે સામાન, બધા એ જો ઝૂંપડા પડી દીધા અને સામાન બંધાઈ ગયો હે. ભૂપ દાદા તો આમ મૂસી હરખી કરે.
હવે જાય છે જાત્રા કરવા, ગિરનારની જાત્રા કરવા ફરી જવું, ગિરનારની જાત્રા કરવા.
હા આમ જો ઓ આમાં હા એની કરતા જુનાગઢ જ ગયા બે આવ્યા તો
હા, જુનાગઢ તો ગયો જવું, આ ધંધા જ ન કરવા, આ જાકુબ ના કરવા એની કરતા તો સારું.
એ હાચી વાત.
હે.
તો તો ગાડી મેક દીધી છે ભરવા સામાન અને બધા ભરે છે સામાન, વારા ફરતી વેવે છે. હા જો આમ બધા જોઈ લે આમાં. તો આમ ભૂપ દાદા કપડા ધોવાનું સીપરું હે કે? જો તો આખી ગાડી જ ભરાઈ જાય સામાન નહીં તો એ જગ્યા તો ઘટશે, કેમ કે શ્યામા શ્યામાન જ એટલો હોય દુનિયાનો. હજી તમને બતાવી આખી ભરાઈ જાય ને એવા. તો હવે ભારા મેકવાનો વારો આવી ગયો છે. તો બધા ભારા મેકે છે બળતણના ચૂલો જગવવા. જો આમ બધા લાઈન સર, એમ કે આમાં લાઈનમાં ઊભો રહેવું પડે તો જ વારો આવે એવું હોય. તો બધા ગાડીમાં બેસી ગયા છે, હવે જઈએ છે બીજી જગ્યાએ. જો આમ હીપામાં હા બીડી પીવે છે. પલ્યો પલ્યો આ નેર અમારે આમાં પાણી પીવાનું હતું ને આ જવાનું હોય બંધ થઈ ગયું, કેમ કે બીજું એક પાણી નથી, હલવાઈ ગયા બધી કોલી રા ભાઈ, લાઈટ નથી કાંઈ નહીં યાર. શું કરશું શું કરશું મીરા? હે બજાર ખાઈ લ્યો. હા લ્યો આન પા બતાવો તો કેમ ખાવ? હા બતાવો લ્યો. એ કેમ કેમ એ આ લાઈટ લો બજાર ખાઈ લીધી. તમારે ખાવી કોર બાબુ?
એને ખબર ન પડે ને એને કહેવાય. ભાઈ, ઝૂમ કરો.
બસ રહ્યો મેં કીધે.
કરવું.
તો રહેવાનું છે અહીંયા પહોંચી ગયા, પ્લાન કરે છે ત્યાં ઝૂંપડા બનાવવા એમ, પણ આમાં ક્યાંય હરખી જગ્યા નહીં હારી, એટલે તો આમાં બધે જોવે છે બધે.
સારી જગ્યા અહીંયા હોય જ નહીં, સારી કરવી પડે.
હા, હારી કરવી પડે.
સારી જગ્યા ન હોય અહીંયા.
તો મેન વાંધો તો લાઇટનો છે, મારે પડે વાંધો.
અહીંયાથી પ્લાન વાળાને લાવવા પડે પેલા,
કોને લાવવા પડે?
પ્લાન દેવા વાળાને.
હે તો જો આમાં રહેવાનું છે, આ બધું સારું કરવાનું છે, પછી આમાં રહેવાનું. જો આમ ઝરડા કે હે કેવું છે આવું હોય અહીંયા, કેમ કામ આશી મજા આવે કે? હા, અમારું આમાં હજી કઈ નક્કી નહીં, તો મારું બાની આમાં હે આવું હે ભાઈ, આમાં રહેવાનું. જગ્યા તો સારી કરવી પડે, હોવાય એવું એટલે તૂટે નહીં, સુલા સુલા મેકી એવું બધું કરવું તો પડે. તો બધા સારું કરે છે આમાં. કોક આ કપાસમાં રહેવાના છે, કઈ નક્કી નથી કોઈનું હજી. તો આવું છે જો આમ અહીંયા તો સાફ કરી નાખ્યું થોડુંક મારા બાઈએ, તો જો સાફ કરી નાખ્યું છે બધુંય, અને ઝૂંપડા નાખવાના છે એ બીજા વ્લોગમાં લે, ફોનમાં ચાર્જિંગ હશે તો, કેમ કે લાઇટ નથી. તો વ્લોગના અહીંયા આ પૂરો કરું છું. જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.